તો જય માતાજી ડાયરાને, કેમ છે? મોજમાં? તો મોજમાં જ હશે. તો ફરી એકવાર આપણે એક વિડીયો લઈને આવી ગયા છીએ, તો વિડીયોને આખો જો લાઈક, શેર અને કોમેન્ટ કરતા જાજો. તો ચાલો વિડીયોને આપણે ચાલુ કરી, બધું સેટઅપ કરીને ચાલુ કરી વિડીયોને. આપણે આવી ગયા છીએ આપણી વાડીએ, તો વિડીયોને આપણે ચાલુ કરી.
अच्छा, ठीक है।
તો બધું સેટઅપ ચાલુ છે, બધું સેટઅપ ચાલુ છે. રાખી જ હુતરી બમ ને હરગયો છે. જોઈ માટલું કેટલું ગધર છે, કોમેન્ટ કરજો. આપણે બધું ઉડાડ્યું. આરામ. એક બમ તો ફોડ્યો પણ એ આપણું ફેલ ગયું. આપણે બીજું પાછું બધું સેટઅપ ગોઠવી. સેટઅપ ચાલુ છે. આ વ્હાઈટ એક્સ્ટ્રા એક લગાડવી જશે એટલે આપણે ભાગવાનો ટાઈમ રહે. ન કરે નારાયણને જો માટલું તૂટી ગયું તો પછી લાગી ભાગી જાય, એટલે સેફટી સાથે. અને તમને બધાને નમ્ર અપીલ એ જોતાય ઘરે ટ્રાય ન કરવી. એક્સ્ટ્રા વ્હાઈટ લગાડશે આપણે એક, જેથી ભાગવાનો સમય આપણે જડી જાય. જોજે અહીંયાની હરગી ન જાય. શું થયું?
ખરી.
ચડી ગઈ.
A few moments later.
હવે જોજે આનું નક્કી નહીં, ફાટી જાય. ઊભા રહી. રેડી. હાલો, સેટઅપ બધું ચાલુ. આ છે સુતળી બોમ્બ. આ શું છે અમને ખબર નથી, તમને ખબર હોય તો કોમેન્ટ કરજો. હા.
આ કેટલું અધર ગયું તમે જરા કોમેન્ટ કરજો, કેટલું અધર ગયું છે. એટલે બધું ઉડાડ્યું. હા, એનાથી વધારે અધર ગયું છે કે નહીં કોમેન્ટ કરજો, કેટલું અધર ગયું. 10 ફૂટ, 15 ફૂટ. જવી આની હાલત શું છે. હવે તૂટી જવાય હો, ખોબા પડી ગયા.
તૂટી ગયું.
ક્યાં તૂટ્યા દેખા?
આ ખોબા ઉપડી ગયા.
ખોબા ઉપાડી લીધા છે હવે. ચાલો વિડીયોને અહીંયા જ આપણે પૂરો કરી. લાઈક, કોમેન્ટ અને એ કહેતા જાજો કેટલું અધર ગયું હતું, કોમેન્ટ કરજો, થોડોક સપોર્ટ દેતા જાજો.
हाँ भाई, कैसी लगी? आगे स्वाद।